મારીને હાડનો તું જ ગુરુ, તુએ કેવા પાઠ ભણાયા, અમે કેવા હતા ને કેવા તુએ.
ક્યાં લઈને આયા છો તમે?
મોહણી એમ.
મોહાણી એમ તમે તા- પણ તમને તો કોઈ આવડતું જ નહીં.
પણ તાર પાસે હતા હોટલમાં રહેવા પૈસા?
છેલ્લો જ ગોરી છે, ચો હોટલમાં રાખો.
આ તો શેઠ શેઠ રહેવો હોય, પડ્યો રે સોનો મનો.
તને બીક લાગે છે?
બીક તો નહીં લાગતી.
તો પછી શું થાય છે?
એટલે પણ તમને તો કઈ ખબર પડતી નહીં. માં આજે હોટલમાં રાખવાના તને ઓય લઈને આયા રજો.
પૈસા છે તાર પાસે?
તું એ તું એ બીએ છે, બીજે ને બીવરાવે.
આ અડધો પડી ગયો, એક લીધો તમે પાંચ વાળો. આ અડધો પડ્યું છે, અડધું આ રબડ જ વેટે જ મૂક્યું છે.
એ તો હું ખાઈ લઈશ.
એટલે પણ વાત ઉપર કરો, આડું તો કરાવો.
એ આડું મત કર, તોડશે ક્યાંથી?
એટલે આ તો દોડશે છે.
તોડશે ક્યાંથી? આડું મત કરી ગઈ.
ખાલી હડકા ઉપર ખાલી હડકા.
એમ ક્યાં ખરી જાય છે?
બોલો મત તમે, સુખ શાંતિ. આ આ બોકડા છે ને, હુઈ જો પરા. આજની રાત ગાઢો પડી.
હવે જ નતા.
પણ ઠરી જા હા હોય તો.
તો કોઈ છે પાણીનું?
હા, હાર્યું કે હું આ હોડી તો
એ મારું છે, હું તો હવે મેલતો જ નહીં ભોય.
એટલે પડે કો તો હાલો, ભૂખ લાગી છે.
આ તારી કશું નહીં.
એ
આ જગ્યા મારી.
હું તો હે બધા ભેગા ઊંઘે એટલે
હા હા, હું તો ભાઈ હસે બસ હું હોઈ જા, તને ખબર પડશે, પણ દોડતો ના આવતો ભાઈ.
ના બા. હવે અમે ના બીયો.
એ ઊંઝા કર, ઊંઝ ઊંઝા કર, ઓલું આડું રહ્યું અહીંયા ઊંઝા.
અહીંયા તો ના મો કોઈ અહીંયા તો
હોઈ જા, લે તું બખાડો કરે.
બી હોય કે આપણે કે છે, બી હોય રહ્યા એકલા.
તમે ઢાઢવા બોય આવજો મારા પાસે પાછ.
નહીં આવું.
ઓય ઈ બી એટલે એમ કીધી.
બી હોય છે, એલા બી હોય છે.
હો ઢાઢવા આવે ને તો આ આ બોકડા વાળા લાઈનમાં હારા છે.
એ કે કાઢવાના રાખ્યા હોય એને તો.
આ બોકડા વાળા લે મારા રૂમાલ છે, તમે ઢાઢી ઠોક લઈ જવાના તો બે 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 ઠોક લઈ જવાના તો.
એટલે પગ પગ છેડા રાખ ભાઈ બહાર છે. તમે દોડતા ના આવતા હમણાં.
એ
લે આ
વાર કરે માગવા મળી.
પણ રાતનું કોણ તારો બાલ છે?
એટલે પણ હોઈ તો કે ઊંઘવા જો. આ જતા રહો બે બે છેટા.
તું છે તું છે રત્ના રત્ના રાયકા.
પમસા પમસા
એ એ કમસા, પેલી ગાડી, પેલી ગાડી રી.
એ ઊંઘા હોય ભૂત ભૂત રાતના બાર વાગે છે, છે ને બાર વાગે હડપરા નીકળે.
પણ બા બા પણ બાર વાગે સવારે ઘડીક ગાડી તો હાકો. એ પડી ભાઈ ગાડી એ રી ભાઈ બતા
ચી ગાડી
ક્યાં છે ગાડી?
એ રી ભાઈ ઉઈ જાતો.
આપ બે આ કઈ એમ નહીં કેવું.
અમે ગાડી આપીએ. ગાડી ગાડી
પેલો મારો આવો, હું ધક્કો મારું.
બેસ તું બેસ. જા કાકુ મારી દે.
આ ઓલો આ એ ગોમે આપણું નથી ને પારકા મોણી ગયા તો ચી ગોમનો પાડી રાતનું કોણ જોવા આવે?
રાતનું
રા
રાતનો ભાઈ ગયો માર છે બધે.
રાતનું કોણ જોવા આવે? રાતનું એટલે પાડ
એટલે ભાગે લ્યા ગાડી ગાડી ભાગે છે, માર છે લ્યા, ઉતરો કોઈ નહીં ગયો.
રાતનું કોણ જોવા આવે હોય? લે એ પાડ અલ્યા યા સુઈ જા.
એટલે આ ગાડી ભાગે ને આજે. ભૂલ જા.
હા
ઓય, તમે હોય હું કહું, હું ચોપા ભાઈ હું એટલે તોડતે ખાવે ને મને તો.
હારું જવું.
એટલે તું કેડી ભગા લઈને આવ્યો તો કોઈ?
બી હોય છે બંદૂક ચીડી કાલી બી હોય છે બંદૂક લઈને આયા.
ઈ ઈ હવે આપણે આખી રાત તો હોય નેહરી જાય.
હા,
કાલે ક્યાં જાય છે?
કાલ તો ફરવા જવાનું છે ને તાર.
વગર પૈસે?
પૈસા શું કરે? હડતા હેડ્યા છે.
અને તો ખાય છે.
એટલે ગમે અહીંયા ખાઈ રહ્યા છે, આશ્રમ ની હોય ગમે અહીંયા ખાઈ રહ્યા છે.
ઓય તું તું માગજે એમ તો આપણે બે ભેળા ઉલા નથી લઈ જાવ.
હું મારીશ તો ઘણું. હો હો એ તો ગતું લઈ જવા નથી. એકલો ઊંઝો છે ને, પણ એ જોતી આપણે ઊંઝ્યા છે ને તે પાછી માં ઊંઝો છે,
ઓય ઓઢવાનું લાવી છે પણ આપણે નહીં કીધું કે લ્યો લ્યા ઓઢો.
બંદૂક લઈને ઊંઝ્યા વાળી બધી તો ના ભૂતનું ઓમ કરતા હોય એમ કરે થઈ જાય.
તું તો એમ મત કરી, મન તો મત બીવડાય.
એ તું દૂધ એમણે ખાલી અડધો કલાક બેસ હોય હમણાં તું દૂધ કોઈ દાઈ બેઠા છે.
હા
ખાલી અડધો કલાક જ બેહવાનું છે, ખાલી કેટલું અડધો કલાક જ. પછી તો આ આ બોકડો રહ્યો કે નહીં હું પાછો કરશી અહીંયા હુઈ જાય.
હા આ બોકડો અહીંયાથી ના થાય ઓમ.
એટલે આ બીકમાં બીકમાં તો વધુ પાછું થઈ જાય.
ઈ અવાજ છે શેનો આવે? એક જોર આવે શું કરે છે? ઓરે ઓરે ઈ રાત
બીવદરા છે.
અલ્યા એ એ
એટલે બીવું આવે.
અલ્યા માય કાંગલી મરી જો મરી બિયાણી જો આવી માર ભેળી બિયાણી. મને તો કીધું બિયા શો કીધું.
બીવો તમે રાખો જે હનુમાન જ્ઞાન છે.
અલ્યા માય
બીવો હા બીવો
હોઈ જતો હોઈ જો માય કાંગલી દાદ હોઈ જાજે જાય દે ના એ આવતો જ મુ ઇમેજ પડે કો તાડી તાજ ની કે હાથન ગોળી થોડી પડો
ના ના બિયા તો અહીંયા રોમા પાસે એ પડે ગુડ લઈ.
દેખો બીવો એક તો બીવો હતો ને તો ઉપર થતો
થોડો લ્યા પડો.
હા
હતા.
આ તો હોઈ જા હોઈ હોઈ જા
આ બંદૂક નો પાવર છે, મને ખબર છે બંદૂક નો પાવર.
એ તો બંદૂક ને બધું લઈને જતું રહેવું છે.
હોઈ જા
તમે હોય તો નાસી આવ હમણાં છેટે થઈ બખલે હુઈ દાવે હુઈ દાવે.
હોઈ જા લે હોઈ જા લે હોઈ જા કે હોઈ જા. એ બીક
ભાઈ પણ હવે હું જો તમે
બીક લાગે તો મારા પાસે હલ્લા ના આવતા.
હવે તો ગતિ નહીં આવતો ને ઉપાડી જાતો હશે તો નહીં આવે.
ઓય તો મારા ઓળશે ને આકલાશમાં ને આકલાશમાં શેટા કાઢ્યા છે. હવે બીક તો મને લાગે હવે હું કરીશ શું એકલો કાઠું કર્યું છે. કોઈ ફોન લાવું કેમ ફોન લઈ કરી દીધા જાતા.
હવે ગમે એવો બીવો ને બીવો ગયો તો જાવું
હા
હે
નથી રેડી.
હા આયો ભાઈ ક્યાં તપે.
એ લ્યો બે ખબર અડધો
ના અમાર નહીં ખાવું.
આમાં નહીં ખાવ
લ્યો ખબર
હા હા ખાવું જ
નહીં ખાવ
લ્યો લે અડધો
નહીં.
નહીં ખાવ પણ
અડધો ખબર.
તું તો તું ખાઈ દે, અમાર નહીં ખાવું.
જા તું તો એકલો ઊંધા જ નહીં.
તો આ મો આ બોકડે હું તમને બીક લાગતી હોય એવું હોય તો આ હોય
ઓય ઓય
હા આમાં બીક નહીં લાગતી.
જો હોય જ હું તમે પાસે બે વાસે બે બે વાસે બે
એમ કો એમ કો ના ના એમ કો હું બીવું રહો છું.
ના ના નહીં બીવું નહીં બેવું નહીં બેવું નહીં બેવું. બીવો એમ કહો પેલો તો બે હજુ
બે તો નહીં પણ આ છોકરો કોક કોક કોકના વારી થઈને આવ્યું છે પારમણું છોટો એમ રાખો બોલે મન મન બોલે બુડા કે તમે હાલી ગયા તો કોઈ ના કીધું.
ઓય ઓય એના બે હજાર માં શું કમાયા
સારું લે બે વાગે પછી.
બે રે અમારું શું કાલે શું કરશે?
કાલે જે કરવું હોય કરજો, માતાજી હોય તો
હા ગોબરે દે
ના એ
એ આ બંદૂક છે એટલે મને
હા હા બંદૂક કોડ બીજી પડે ઊંઘો તો હવે શું કરું હું?
પડી ગયું.
હોઈ લે હોઈ જાય અહીંયા હોઈ
હુઈ તું હુઈ જા.
આમ યાર
એટલે હોઈ જાય હમો.
તું ઓલી માં હું
હા હું તો આ ઊંઘો હોય હોઈ જા તો બકડો ના આપો તો અવાજ માર આગળ રેડી મોય ઊંચો તો બીક બીજી લાગે કે દઉં.
હારું હારું જો
હારું હવે હુઈ જા.
ये पड़ता
तेरे को खाना खिलाना चल नहीं खाना चल खाना खिलाता चल।
मेरे को खाना है, बहुत भूख लगी है मेरे को। मेरी गाड़ी, मेरी गाड़ी, मेरी गाड़ी मिल गई।
तेरी गड्डी अरे रुक, એમ તો મને હિન્દી ફાવતી है।
गाड़ी गाड़ी गाड़ी
ले ले ઊભું થાય ને
उठाएंगे।
क्या ઊભું થાય કે
मेरे को क्यों,
ये
क्या हुआ तेरे को?
ये कौन लगती? ये तो तीन तीन होती।
આ તો મછલીઓ હોય તો કઈ જા મચ્છી કેવડ્યું કેમ લાઈન નાખ્યા હે.
એ આ તો લુખવાડી હોતી,
लुकाड़ी होती
સહી વાત કરે છે વિનોદ. કરોડપતિ लगती
नहीं लगती, खींचे में कुछ भी नहीं होती,
તો તો ભિખારી હોતી હોય, મોહણી માઈ હોતી. આપણા ઘરે આઈને કેવું હોતી?
गाँव में भी कुछ भी नहीं होती।
હા એટલે ના પાડે તો પડી ગયા ને. ના તો હું નહીં હાલું વહેલો મારે નાસ્તો.
હમ तेरे को लिए खाना का खाना है।
खाना है, भूख लगी है, तीन दिन से कुछ भी नहीं खाया।
હા એ કમલા લે રે. ના પાડી દીધો, ના પાડી તો ના પાડી દે. ગોળી મારો, ગોળી મારો, ગોળી મારો કમલા, ગોળી મારો. ના પાડે તો ના પાડે.
બંદૂક चाहिए।
શું બોલે લ્યા?
કઈ નહીં પાડે.
આ ઉલ્યો ઊંઘમાં બોલ બોલ કરે છે.
એમ તો બંદૂક પડકી પર ગોળે લૂંટી લીધા ધોળા દાડે.
હા તો ખાલી શું કરવા રાખ્યું?
पड़ी से पड़ी
તું પડી કુખા પડી કુખા
बना दूंगे तो
હજી નેનું છે ને આવું ખાય છે.
રત્ના,
હો.
તને કોઈ હવે મેસેજ થયું તો કોઈ તને
બોલ્યા કોક ગલીપતિ ગલીપતિ થાતી હતી.
અમે તાઈ
આ કોણ છે?
છોકરા બે હજાર અંબેરા નથી દેખાતો રે.
હેડ આપણે બે દોતા.
ધોવા નહીં જાવ અંધ ગાડી એ નહીં કહેતો કે હું નહીં બિયાતો, નહીં બિયાતો.
આ નક્કી થઈ જાય હે. પણ હા વળે.
આ તો માઈક આંગળીઓ બે બીએસી તો આવી રીતે કડી કડી માર તરત માર્યા તા ભૂલી જાય, તરત થાપ આયા તમને.
બિયાતા નહીં, હોમે તાકો હોમે. એ અમે તો ઊંઝા હતા,
પડી ખાઈ ગયો, પડી ખાઈ ગયો,
અમે તો ઊંઝા છો.
અમે તો ઊંઝા હતા.
પડી તું મારું ખાઈ ગયો, પડી ખાઈ ગયો.
એટલે ના કેવાનો હોય એટલે પીડાઈ ગયા.
ઓય તાકો, ઓય તાકો,
આ ચિયાનો છે કાળિયા કાળિયા
ઓય તાકો.
હેડ તું. આ ટેણી બે હતા તમે થઈ છે.
એટલે આ ભૂત છે.
એ કાળિયા પડી પૂછ્યા ને પૂછ્યું તું કાળિયા લે.
अपन को मार रहा है साला, अपन को मारा
कहाँ से આવતી તમે?
મારા સંપલ
नहीं मिलेगा तेरे को।
મારા સંપલ ક્યાં છે મારા?
અમે એ બરોબર હું બાર રીતે વાત કરો, હિન્દી લાગે છે, હિન્દી લાગે છે, હું બાર રીતે વાત.
મરી ગયા આજ તો.
અમે गुजरात से आती,
ગુજરાત से શું કામ શું કાઢી લેવા આવતી?
दियोदर तालुका से आती और इधर रहती.
ઓય શું કાઢી લેવા આવતી પણ
हमारे घर होती क्यों आती?
तो ये पकड़ती, मैं इसको थापा।
પડકો ખાધી, પડકો ખા જાતી, પડકો ખા જાતી.
ए ए क्या बात पड़ी खाई क्यों?
अर्धे उसके खाधा, अर्धे मैंने खाधा।
उसके उसके करे हमने इसकी होती को क्या बचा गयो?
એટલે પણ ગોળી ની વાગે ભૂત છે.
कहाँ से लेके आए हो?
और अरे रे
કોણ ક્યાં છે ભૂત છે?
લ્યા ભૂત છે લ્યા.
તું પકડ દે. એ એ વાત એ
अपन आजाद है, आजाद है अपन, आजाद है, आजाद।
આ જટ
તો પાવર જ કોક અલગ છે.
પકડ દે તું. હું તો આકાશ ગમે હોય તમે ના અમે મળ્યા આ મોહણીયા
મને પડાકો કરું, પડાકો કરું તું.
अरे तुम यहाँ क्यों आती हमारे घर पे?
મોહણીયા મોહણીયા ભેગા તો કોઈ જડી જ નહીં.
એ ઉલો એમ કેરો મારું ઘર છે, આર્યું મારું ઘર છે, ઈલો એમ કેરો છે.
એના એના બાય લખેલી બતા દે, કાગળી બતા દે, કાગળી કાગળી બતા દે.
ઉનકો ઉનકો ને અડી રહી.
અરે મન મારાનો છે ને તમે બે ઊભા થતા છે.
અરે ભૂત છે, આમાં તો બીક આવે ભાઈ.
ઓલા બંદૂક લાય, બંદૂક લાય. નેકળો નેકળો માય કાંગલી નેકળો નેકળો.
चलो चलो सरदार हमारे को बहुत मारा है, नकारा है हमारे को।
किसने मारा है? આ આ જા જા થઈ જાય તો ભાઈ કોઈ ઉખાડતા નહીં. એટલે પેલે માર્યા છે અમન. એ પેલા માર્યા છે.
तीन आदमी आए थे,
આ બચ્ચે એ એટલે આ બચ્ચા વાળી પેલાને માર્યા છે.
કિસને મારા?
तीन आदमी आए थे हमारे को नकारा है।
કોના માર્યા છે? અરે પેલો કો જબર મારા છે અમને. એ સિપાઈ જા, સબકો પટાકા. એટલે આ સિપાહી
કોણ થાય એ?
હા, પેલા માર્યા છે કે માર સરદાર ને લઈને આવું, સરદાર ને લઈને આવું. ચકો હીરા ભૂત બીજા હતા સરદાર ને લઈને.
લ્યા ભૂત હતા, ભૂત.
ભૂત હતા ભૂત.
અરે આ ભૂત નતું,
લ્યા
અને ભૂત ભૂત હશે તો
અરે આ ભૂત ને બુડા આટલા આટલા જટા હોય ને આવડા આવડા નાખવાય.
નવે નવા મર્યા હોય તો એટલા એટલા ના હોય.
પણ નવા નવા આ ઓલું આ કદાચ મોટો લડતો મરા જેનું તેણી શું લેવા મરે
આ તો કદાચ ટૂંપો ખાતો હોય તો.
એ એવડો આવે તો દોયડા જેવડો થતોય નહીં.
કદાચ કદાચ એક્સિડન્ટમાં મર્યા હોય તો.
અરે પણ એ બાઈક નહીં આવડતું હોય.
અને આ
ભૂત હશે તો શું કરશો?
ભૂત
વટવાલ છે, લડી જઈશ.
હા, તો તમે એકલા લડી લેજો,
ભૂત થી કયો લડશે?
હું લડીશ.
અમે નહીં લડો.
અમે હું લડ્યો હતો ને, આ બે ભૂત હોય તો નહીં તોડાયો.
અમે અમે
હું તો ઓલા સમુદ્રમાં સરી દઈશ.
અમે દાડા ઉજાના લડા રહ્યા હતા,
તારે જ્યાં સડવું સડી જાય.
હે.
દાડા ઉચી છે લડોરા ચંદી લડ્યા.
દાડે ઠેલા ખોયા, આ એના કારણે તો આવવું પડ્યું છે.
વળી ગયું નવું હાથ પિંજર આવેલું છે એકલા હાડ કહો.
નક્કી એનો સરદાર આવ્યો.
આ સરદાર થઈ તમે તમે બે બે રે તો હું
જો દાદુ આગા.
ओह, अभी मेरा सरदार आया है, मेरा बॉस आया है।
થાતું આગળ ઉભા રહો. એ અરે બોસ હા, એ તો શેટા થઈ જાય, શેટા જતા રહ્યા, શેટા
બા ગાયબ થઈ ગયું, બા ગાયબ થઈ ગયું. બા વાળી ગાયબ થઈ ગયું.
શેટા જતા રહ્યા. આમાં આ બાજુ ભરી નાખો, આમાં ભરી. ભૂત છે લ્યા, દોડો લ્યા, ભૂત છે લ્યા.
યા યા.
નહીં ફરતા લ્યા બાકી.
દોડ.